નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના ગુજરાત સમાચારના ખાસ બુલેટિનમાં. આજે આપણે નજર કરીશું નવરાત્રિના હવામાનના અપડેટથી લઈ ક્રિકેટ, હિમાચલમાં પૂર જેવી પરિસ્થિતિ અને સ્ટોક માર્કેટની હાલત સુધીના તાજા મુદ્દાઓ ઉપર. નવરાત્રિ નજીક આવી રહી છે, પરંતુ હવામાન વિભાગે ખેડૂતો અને આયોજકો માટે મોટી ચેતવણી આપી છે. આગામી દિવસોમાં વરસાદમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલા દબાણના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તેનો સીધો અસર ખેતી પર પડશે, ખાસ કરીને કપાસ, મગફળી અને સોયાબીનની પાક પર. બીજી બાજુ નવરાત્રિના આયોજકો માટે પણ આ મોટો પડકાર બની શકે છે, કારણ કે વરસાદના કારણે કાર્યક્રમોમાં અવરોધ સર્જાઈ શકે છે. એટલે ખેડૂતો અને આયોજકોને જરૂરી તકેદારી રાખવાની સલાહ આપવામાં આવી છે. ભારત અને ઓમાન વચ્ચેના ક્રિકેટ મુકાબલો હવે ખૂબ જ રસપ્રદ બનવાનો છે. ભારતે અત્યાર સુધી ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને હવે ઓમાન સામે મોટી જીત મેળવવાની આશા છે. આ જીત સાથે ભારત એક નવો રેકોર્ડ બનાવશે અને વિશ્વમાં બીજું એક એવો દેશ બનશે જે આ સિદ્ધિ હાંસલ કરશે. ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ છે અને સૌને આશા છે કે ટીમ ઇન્ડિયા આ મુકાબલામાં ધમાકેદાર દેખાવ કરશે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી દીધી છે. ચોમાસું કાળ બનીને ઉતર્યું છે અને અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. વરસાદના કારણે ઘરો, દુકાનો અને રસ્તાઓ બધું જ તૂટી પડ્યું છે. અત્યાર સુધીમાં 424 લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે. હજારો લોકો ઘરવિહોણા થયા છે અને રાહત કાર્ય ચાલુ છે. આ દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી નાખ્યો છે. આજના શેર બજારમાં ભારે ઉથલપાથલ જોવા મળી. સેન્સેક્સે 400 પોઈન્ટ તૂટ્યો હતો અને નિફ્ટી પણ નીચે આવ્યું. બેન્કિંગ અને IT સેક્ટરમાં સૌથી વધુ ઘટાડો જોવા મળ્યો. છતાં નિષ્ણાતોનું કહેવું છે કે લાંબા ગાળાના રોકાણકારો માટે આ સારો મોકો સાબિત થઈ શકે છે. બજારમાં અસ્થિરતા હોવા છતાં કેટલાક સેક્ટરોમાં વૃદ્ધિની શક્યતાઓ યથાવત છે. સાત્વિક ગ્રીન એનર્જી કંપનીએ આજે પોતાનું 900 કરોડનો આઈપીઓ જાહેર કર્યો છે. કંપની સોલાર એનર્જી સેક્ટરમાં કાર્યરત છે અને તેનાથી ફાઇનાન્શિયલ રેકોર્ડ મજબૂત ગણાય છે. બજારમાં આઈપીઓને લઈ રોકાણકારોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ આ આઈપીઓ લાંબા ગાળાના રોકાણકારો માટે એક સારો વિકલ્પ બની શકે છે. એટલે જો તમે સ્ટોક માર્કેટમાં રસ ધરાવતા હો તો આ આઈપીઓ પર ખાસ નજર રાખવાની જરૂર છે.
વડોદરા શહેરમાં એક અનોખી ઘટના સામે આવી છે. બે મહિલાઓને પાણીપુરી નહીં મળતા તેઓ ગુસ્સે થઈને સીધા રોડ પર જ બેસી ગઈ. ટ્રાફિકના અવરોધ સર્જાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મહિલાઓને સમજાવીને ઘરે મોકલ્યા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. શહેરમાં આવા કિસ્સાઓએ હળવા મિજાજની ઘટનાઓ હોવા છતાં ટ્રાફિક માટે મુશ્કેલીઓ ઊભી કરી નાખી છે. વેરાવળમાં ખાણ અને ખનીજ વિભાગની ખાસ કામગીરી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહીમાં કુલ 1.62 કરોડનું રેતી અને વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. ગેરકાયદે ખનન સામે સરકાર વધુ સખત વલણ અપનાવી રહી છે અને આવતા દિવસોમાં જ આવી કાર્યવાહી વધુ તેજ થવાની શક્યતા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક આઘાતજનક ઘટના સામે આવી છે. 2.5 વર્ષના બાળક પર અત્યંત જટિલ ગેંગ્રીનનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું. ડોક્ટરોએ જણાવ્યું કે આ સર્જરી ખૂબ જ મુશ્કેલ હતી, પરંતુ સફળતાપૂર્વક કરવામાં આવી. બાળક હાલ સ્વસ્થ છે, પરંતુ સારવાર માટે ખર્ચના કારણે માતા પિતા આર્થિક તંગીમાં મુકાયા છે. આ ઘટના બતાવે છે કે તબીબી ક્ષેત્ર ગુજરાત આગળ વધી રહ્યું છે, પરંતુ સામાન્ય પરિવારોને સારવારનો ખર્ચ મોટો ભાર સાબિત થાય છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં એક મોટો સાયબર ફ્રોડ સામે આવ્યો છે. 80 વર્ષના વૃદ્ધને ટાર્ગેટ બનાવવામાં આવ્યા હતા અને ઠગોએ તેમને 86 લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ફ્રોડ્સે શાણપણથી વૃદ્ધને ફસાવી લીધા હતા. હાલમાં બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ ચાલુ છે. આ ઘટના ફરી એકવાર ચેતવણી આપે છે કે સાયબર ગુનાખોરીથી સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. વડોદરામાં આજે ફરી સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સ્થાનિક બજારમાં સોનાની કિંમત નીચે આવતા ખરીદદારોમાં રાહત જોવા મળી છે. ખાસ કરીને આવનારી નવરાત્રી અને લગ્ન સિઝનમાં આ ઘટાડો ગ્રાહકો માટે સારા સમાચાર છે. સુરતના બજારમાં પણ આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. સતત ઉંચકાયેલી કિંમતો વચ્ચે આ ઘટાડો ગ્રાહકો માટે એક મોટો રાહત સંદેશ માનવામાં આવી રહ્યો છે. હીરા અને ઝવેરી હબ તરીકે ઓળખાતા સુરતના વેપારીઓ માને છે આવતા દિવસોમાં ડિમાન્ડ વધશે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. મિત્રો, આજના સમાચારનો હેતુ એ જ છે કે આપ સુધી તાજા અને મહત્વપૂર્ણ માહિતી પહોંચાડવી. જો આપને આ સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો દરેક સપોર્ટ અમને વધુ સારા અને ઝડપી અપડેટ લાવવા માટે પ્રેરણા આપે છે. જોડાયેલા રહો અને જાણકારી મેળવો સૌથી પહેલાં. જય હિન્દ.